ankleshwar ઉદ્યોગ મંડળ દ્વારા પંદરમો ઇન્ડસ્ટ્રીયલ એક્સપો આરંભાયું. ankleshwar ઉદ્યોગ મંડળના આયોજનમાં જીઆઈડીસી વિસ્તારમાં આવેલ યુટિલિટી પ્લોટ ખાતે પંદરમા ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનો ભવ્ય આરંભ થયો. રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ મુખ્ય અતિથિના રૂપમાં હાજરી આપી એક્સપોનું ઉદ્ઘાટન કર્યું. આ ઉદ્ઘાટન સમારંભમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ઉદ્યોગ મંડળ પ્રમુખ હિંમતભાઈ સેલડિયા, એક્સપોના ચેરમેન ડોક્ટર વલ્લભ ચાંગાણી, સેક્રેટરી હરેશ પટેલ સહિત અનેક ઉદ્યોગપતિઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્રણ દિવસ ચાલનારા આ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોમાં સમગ્ર રાજ્યમાંથી ઉદ્યોગકારો અને મુલાકાતીઓ મોટી સંખ્યામાં હાજરી આપશે. આ વર્ષે એક્સપોમાં લગભગ બસો જેટલા ઔદ્યોગિક સ્ટોલ્સ રજૂ કરવામાં આવ્યા છે, જેમાં નવનવી ટેકનોલોજી અને ઉત્પાદનોનું પ્રદર્શન કરાયું છે. ત્યારે આ દિવસ દરમિયાન એઆઈએ આનંદપુરા ટ્રોફી એવોર્ડ સેરેમનીનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં માઇક્રો, સ્મોલ, મીડિયમ અને લાર્જ ઇન્ડસ્ટ્રીયલ યુનિટોમાંથી શ્રેષ્ઠ નિકાસ કરતા અને ઉચ્ચ ઉત્પાદન ધરાવતા યુનિટોને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. ankleshwar ઉદ્યોગ મંડળના આ પ્રયાસને ઉદ્યોગ જગતમાંથી ભારે પ્રશંસા મળી રહી છે અને એક્સપો સ્થળે ઉદ્યોગના નવા અવસરો સર્જાશે તેવી આશા વ્યક્ત કરી છે.
ગુજરાત એક દેશનું ગ્રોથ એન્જિન કહેવાય છે અને એનો યશ આપણે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી, જ્યારે એમણે ગુજરાતનું સુકાન સંભાળ્યું ત્યારથી કે રોજગારી અને ઉદ્યોગના વિકાસ માટે વાઇબ્રન્ટ ઇન્વેસ્ટમેન્ટ સમિટ શરૂ કર્યું અને એમાં દેશ વિદેશના રોકાણકારો, ઉદ્યોગકારો તેમજ ગુજરાત બહારના બધા ઉદ્યોગકારોએ આવીને ગુજરાતને પોતાની કર્મભૂમિ બનાવી અને ગુજરાત એક ઇન્ડસ્ટ્રીયલ હબ બન્યું. અને તેની સાથે સાથે મોદીજીએ ગુજરાતમાં સોલાર પોલિસી બનાવી અને રિન્યુએબલ એનર્જી, જે સમગ્ર વિશ્વમાં ક્લાઇમેટ ચેન્જની પરિસ્થિતિથી આખું વિશ્વ ઝઝૂમી રહ્યું છે, ત્યારે આપણા ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી એટલે પવન ઉર્જા, સોલાર ઉર્જા અને એના લીધે ઉદ્યોગોને પણ જે પ્રોડક્શન કરે છે એ પ્રોડક્શન ગ્રીન એનર્જીથી કરે તો એના એક્સપોર્ટમાં પણ વધારે સરળતા રહે છે. આવા અનેક આયામો ગુજરાત સરકારે શરૂ કર્યા અને તેને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સરકાર અમારી ચલાવી રહી છે અને ઉદ્યોગો માટે ઘણા બધા સુધારાઓ થવા જઈ રહ્યા છે, થઈ રહ્યા છે. અને આ એક્સપોનું આજે જે ઉદ્ઘાટન થયું એમાં આ વિસ્તારના સૌથી વધુ લોકપ્રિય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ, ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ અને સાથે સાથે અનેક ઉદ્યોગપતિઓએ ભાગ લીધો અને ઉદ્યોગપતિઓને શ્રી ડીએ અનંતપુરા પુરસ્કારથી સન્માનવામાં આવ્યા, જેઓ ક્વોલિટી, એક્સપોર્ટ વગેરેમાં આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. અને મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ અને ગુજરાત તેમજ ગુજરાત બહારના ઉદ્યોગપતિઓ આ એક્સપોમાં ભાગ લીધો.